Kalpesh Patel, as a Kashiba hospital marketing manager અને કેપી ગ્રુપ ઓફ ગુજરાતના પ્રેસિડેન્ટ તરીકે આજે નવચેતન ગામમાં અ, કાશીબા હોસ્પિટલના ટીમ દ્વારા એક ભવ્યથી ભવ્ય હેલ્થ ચેકઅપ, આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ગ્રામજનોએ ખૂબ જ ઉત્સાહ સાથે ભાગ લીધો. જેમાં અમારે કાશીબા હોસ્પિટલ તરફથી ડૉક્ટર ગિરીશ પટેલ, સાથે કૃપા શર્મા, ડૉક્ટર મિત્તલ ડાભી અને સહયોગીએ ખૂબ જ અ, ઉત્સાહ સાથે અ, લોકોનું નિદાન, સર્વરોગ નિદાન કેમ્પ અ, નું આયોજન કર્યું. એમાં સર્વેને સરસ રીતે બીપી, પલ્સ, ઓક્સિજન, ડાયાબિટીસનું ચેકઅપ કર્યું, સાથે રિફર કર્યા, સાથે દરેક નાગરિકને જરૂરિયાત જનરલ અ, પ્રાથમિક દવાઓનું ફ્રીમાં વિતરણ કર્યું. સાથે દ્રષ્ટિ ઓપ્ટિકલમાંથી ઉપસ્થિત લાલાભાઈ ઉર્ફે જૈતભાઈ, એમને આંખોની તપાસ કરી અને રાહત દરે ચશ્મા આપ્યા. સાથે ગ્રામજનોએ અ, માં ગ્રામજનોની વાત કરીએ તો સરપંચ મીરાબેન પરમાર, સામાજિક કાર્યકર્તા વસંતભાઈ પરમાર અને સાથે અમારા આશા વર્કર બેન બિનલબેન પરમારના સહયોગથી સરસ સફળ અ, કેમ્પ રહ્યો. કેમ્પમાં દોઢસોથી વધારે નાગરિકોએ ઉત્સાહ સાથે ભાગ લીધો અને સંતોષ વ્યક્ત સંતોષ વ્યક્ત કર્યો. અને સાથે કાશીબા હોસ્પિટલ, ડૉક્ટર રવિન્દ્રસિંહ ઝાલા, સલોનીબેન ઝાલા, યોગેશ માલવિયા અને ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. સાથે મારી વાત કરું તો કેપી ગ્રુપ ઓફ ગુજરાતના પ્રેસિડેન્ટ તરીકે કેપી ગ્રુપ ઓફ ગુજરાત એક એનજીઓ છેલ્લા ત્રણ વર્ષથી ચલાવી રહ્યું છે, જેમાં નાની મોટી સેવાઓ કરતાં કરતાં આજે નવચેતન ગામમાં અ, દીકરીઓનું સન્માન કર્યું સ્ટેશનરી કીટ આપીને, સાથે સિનિયર સિટીઝનોને સ્ટીકનું વિતરણ કર્યું, જેમાં તેમના દુઃખમાં નાનો દૂર કરવાનો પ્રયત્ન કર્યો. સાથે ગ્રામજનોએ પણ અમારો આભાર માન્યો અને અમે પણ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, જેમાં સરપંચ અને સામાજિક કાર્યકર્તા અને અમારા બેન પિનલબેનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.